બનાસકાંઠા લેન્ડ રેકર્ડ શાખાના કર્મચારીઓની પેન ડાઉન સ્ટ્રાઇક. પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા સ્ટ્રાઇકમાં જોડાયા. અગાઉ અમદાવાદ ખાતે કરી હતી રજૂઆત. 22 જુલાઈથી 31 જુલાઈ સુધી કર્મચારીઓની પેન ડાઉન સ્ટ્રાઇક. વર્ગ 3ના કર્મચારીઓના પ્રશ્નોના ઉકેલ માટે માંગ.
જમીન દફતર ખાતાના વર્ગ 3 સવર્ગના રાજ્યભરના કર્મચારીના બાકી પડતર જે પ્રશ્નો હતા, જેની અમે અગાઉ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરેલી છે, તે છતાંય એ રજૂઆતો સરકારશ્રીએ નોંધમાં ના લેતા 2018ની અંદર પણ અમે આ જ પરિસ્થિતિ નિર્માણ થઈ હતી અને સરકારની સામે અમે રજૂઆત કરી હતી. 2018ની અંદર અમે ઉગ્ર આંદોલન કર્યું, તે છતાં સરકારે અમને એવી લોડુપી આપી કે અમે સમાધાન કરી લઈશું. અમે સરકારનું માની લીધું, સમાધાન કર્યું, અમારે આખરી નિર્ણય કંઈ આવ્યો નથી. એટલે ફરીથી સરકારમાં અમે રજૂઆત કરવા માટેની ચળવળ ચાલુ કરી, એટલા માટે કે ચૂંટણી આવતી હતી, એટલે ફરી પાછું અમારી કામગીરી અમે મુલતવી રાખી. ચૂંટણી પતી ગઈ એટલે ફરી પાછું અમે સરકારમાં ગયા, એટલે અમે અમારી વડી કચેરીથી શરૂઆત કરી. તે વખતે અમે માન્ય મુખ્યમંત્રી શ્રી કાર્યાલય, નવા સચિવાલય, ત્યાં પણ અમે અમારી વિનંતી અરજી આપી, આવેદનપત્ર આપી. અમારા મહેસૂલ સચિવાલય વિભાગ કહેવાય, એમાં અધિક સચિવશ્રીને પણ અમે આવેદનપત્ર આપ્યું અને અમારા કમિશનર સાહેબ જે છે, સેટલમેન્ટ કમિશનર, એમને પણ અમે 1/7/2024ના રોજ આવેદનપત્ર આપી અને સામૂહિક કર્મચારીએ વિનંતી અરજી કરી હતી કે સાહેબ, તમે અમારા વડીલ છો, મુરબ્બી છો અને ખાતાના વડા છો, તો અમે તમારા પર વિશ્વાસ મૂકીએ છીએ અને ઘરનો વડીલ મોભી હોય એ 100% અમારું કામ સફળ કરશે, એમનો વિશ્વાસ રાખ્યો. પણ અમને 21 દિવસનું એમણે વચન આપ્યું હતું, પણ 21 દિવસ પૂર્ણ થતાં કમિશનર સાહેબ પાસે જ્યારે અમે 20 તારીખે ગયા ત્યારે અમે ધ્યાન દોર્યું કે સાહેબ, ગુરુ પૂર્ણિમા 21 તારીખે છે, જાહેર રજા છે, છતાં અમે આપણી પાસે એક અપેક્ષાથી આવ્યા છીએ, અમારી લાગણી હતી આપણી સમક્ષ અને અમે માગણી મૂકી હતી, પણ અમે એકથી કરી 15 મુદ્દાઓ રજૂ કર્યા હતા, પણ એક પણ મુદ્દાનું સોલ્યુશન કમિશનર સાહેબે કરેલું નથી. માટે ના છૂટકે અમારા ધ્વનિ સંદેશ આધારે અમારા તમામ જિલ્લાના કર્મચારી મહામંડળોને એક સૂત્રતા જળવાય, અમારી એકતા જોડાય અને અમારી માગો પૂરી ના થાય તા માટે અમે નિયત નક્કી કરી તારીખ કે ભાઈ તારીખ 22/7/2024થી શરૂઆત થાય તો 31 તારીખ સુધી આપણે ખાલી પેન ડાઉન એટલે મસ્ટરમાં જઈને સહી કરવી અને કચેરીમાં અધિકારી સાહેબના રૂબરૂમાં મસ્ટરમાં સહી કરીને હાજરી આપવી અને કચેરીના સવારમાં 10:30થી કરી સાંજે 6:10 સુધી સરકારશ્રીનો જે નિયત નિયમો છે એનું અમે પાલન કરતા રહીશું, બંધન કરતા રહીશું અને અમે અમારી ફરજ નિભાવીશું. પણ અમે સરકારના લેવલનું જે કાંઈ કામગીરી છે એ અમારી માહિતીનો રિપોર્ટ અમે નીલ આપીશું. અમે પ્રોગ્રેસ રિપોર્ટ જે આપતા હતા એ અમે પ્રોગ્રેસ રિપોર્ટ આપીશું નહીં. અને ત્યારબાદ પણ જો સરકારશ્રી અમને કોઈ આવેદનપત્ર આપેલું છે, અમે હડતાળ પાડી છે અમારા પ્રશ્નોના કારણોસર, એ હડતાળનું કોઈપણ નિવારણ નહીં આવે કે અમને કોઈપણ રાજ્ય મંડળના કર્મચારીને બોલાવીને સમાધાન બેઝની કોઈપણ વાત નહીં કરે તો 1/8/2024થી પણ અમે અચોક્કસની હડતાળ ઉપર જવાના છીએ. એવી કોઈ અમે ફિક્સ તારીખ આપતા નથી.